નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના બારીયા તાલુકાના પીપલોદથી રણધીકપુર જવાના બ્રિજ પર રાત્રિના સમયે અંધારપટ છેલ્લા ત્રણ મહિનાથી બ્રિજની લાઇટો બંધ હાલતમાં તંત્ર ઘોર નિંદ્રામાં મળતી માહિતી મુજબ સ્ટેટ લાઇટ ગ્રામ પંચાયત સાલિયા અને પીપલોદ બંનેમાંથી પસાર થાય છે. આ બ્રિજ ઉપરથી અવરજવર કરનાર વાહનોને જીવના જોખમે અંધારામાંથી પસાર થવું પડે છે. બ્રિજ નીચે રહેતા આસપાસના રહીશો પણ ત્રાહિમામ કયા સમયે બ્રિજ પરથી કોઈ પણ વાહન તેમના ઘર ઉપર પડી શકે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તંત્ર શું કોઈ નિર્દોષ વ્યક્તિઓના જીવ જવાની રાહ જોઈને બેઠું છે? જો કોઈ બનાવ બને ત્યારે તંત્ર દોડતું થશે. હવે જોવાનું રહ્યું આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી ઘોર નિંદ્રામાં રહેશે. રિપોર્ટર ઇખ્તિયાર એ ખોખર.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.